નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાટ ડે ન્યૂઝ ભરૂચમાં સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનોએ સમાન નાગરિક સંહિતા અને વકફ બિલના વિરોધમાં જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપ્યું છે આવેદનપત્રમાં જણાવ્યું છે કે ભારતીય સંવિધાનની કલમ ચુમ્માલીસે યુસીસી અંગે માત્ર સૈદ્ધાંતિક માર્ગદર્શન આપે છે ગુજરાત સરકારનો પ્રસ્તાવિત યુસીસી ખરડો રાજ્યની ધાર્મિક અને સાંસ્કૃતિક વિવિધતાની અવગણના કરે છે બે હજાર અઢારના લો કમિશન રિપોર્ટ મુજબ યુસીસીનો અમલ સાંસ્કૃતિક સંવેદનશીલતા અને સર્વસંમતિથી થવો જોઈએ સમાજના આગેવાનોએ મુખ્ય વાંધો એ ઉઠાવ્યો કે યુસીસીની સુનાવણી રમજાન મહિનામાં બપોરે ચાર વાગ્યે રાખવામાં આવી આ સમયે મુસ્લિમ સમાજના લોકો હાજર ન રહી શક્યા હતા વધુમાં સુનાવણી અંગે કોઈ પૂર્વ જાણકારી પણ આપવામાં નહોતી આવી સમાજના પ્રતિનિધિઓએ માંગણી કરી છે કે યુસીસીની નવી સુનાવણી યોજવામાં આવે જેમાં તમામ લઘુમતી સમુદાયોને તેમના મત રજૂ કરવાની તક મળે આવેદનપત્રમાં વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ રાજ્યમાં બત્રીસ ટકા લોકો ગ્રામીણ પરંપરાઓ પર આધારિત છે અને અઢાર ટકા લઘુમતી સમુદાયો યુસીસીથી પ્રભાવિત થશે એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે आज तारीख 20 ત્રણ બે હાજર પચીસ ગુરુવારના રોજ સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના અલગ અલગ સામાજિક પોલિટિકલ લીડરો અને અને તમામ સામાજિક અગ્રણીઓ ભરૂચ કલેક્ટર ખાતે આવી આજે એક અમે આવેદનપત્ર આપી રહ્યા છે કે ભારત સરકાર દ્વારા જે વકફ એમેન્ડમેન્ટ બિલ અને ગુજરાત સરકાર દ્વારા જે યુસીસીનો કાળો કાયદો મુસ્લિમ સમાજમાં ઠોકી બેસાવાનો જે પ્રયત્ન કર્યો છે અમે ભરૂચ જિલ્લો એની સખત શબ્દોમાં નિંદા કરીએ અમે ભારતના મહામ રાષ્ટ્રપતિ શ્રી અને ગુજરાત સરકારને અપીલ કરીએ કે આ જે કાળા કાયદા સમાજ ઇફેક્ટ થશે મુસ્લિમ પર્સનલ લો બોર્ડ હિન્દુસ્તાનમાં ચાલી રહેલી છે પરંતુ ધાર્મિક બાબતોમાં જે સરકાર છે એને અમે સખી લેવામાં નહીં આવે આ જો તમે તમામ લોકો ભેગા થઈ અને ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ ડોપડી મુર્મુ મેડમને અને યુસીસી કમિટીને એક આવેદનપત્ર આપ્યા છે અને માંગ કે અમે આ બંને જે કાયદાઓ છે એનો સતત શબ્દોમાં વિરોધ કર્યો અને આજથી એક વીક પહેલા જયારે યુસીસી કમિટીના અહીંયા સભ્યો આવેલા ભરૂચ કલેક્ટર કચેરી ખાતે ત્યારે અમે ભારતના નાગરિકો છે સંવિધાન અધિકાર આપે છે છતાં પણ અમને આ વિરોધ કરવાથી વંચિત રાખવામાં આવ્યા કોઈ પણ જાતની કોઈને જાણ ના કરી ફક્ત ને ફક્ત એક બે સંસ્થાઓને જાણ કરી અને અહીંયા યુસીસીની જે મિટિંગ કરી મુલતવી કરી પૂરી કરી અમે જયારે ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી અમે જાણ્યું કે આવી રીતે કમિટી આવી ત્યારે અમે બધા અચંબમ પડી ગયા એટલે આજ જો અમે કલેક્ટર સાહેબ ને કહેવા માંગ્યા કે આ જે કમિટી છે આવેલી હતી એ જે અમે સખત શબ્દમાં નિંદા કરીએ વિરોધ કર્યો જે અમને સંવિધાન અધિકારો આપ્યા એનાથી અમને વંચિત રાખવામાં શાંતિપ્રિય રીતે તમામ સમાજના અહીંયા ભેગા મુસ્લિમ સમાજના લોકો ભેગા થઈ અને વડાપ્રધાન કાર્ય રાષ્ટ્રપતિ અને યુસીસી કમિટીને આવેદનપત્ર આપે અને માંગણી કે અમે આ બંને નક્કર કાયદાઓનો કાળા કાયદાઓનો સખત શબ્દોમાં ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ વિરોધ કરે છે